જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આપણે સવારમાં મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે તુષારભાઈને વિપુલભાઈને ઘણા દિવસથી ભગવાનના દર્શન કરવાની ઈચ્છા હતી, કારણ કે એકદમ નજીક જ છે આપણે, પણ કોઈ દિવસ એવા હજુ મંદિરે ગયા નહીં. તો આજે કહે છે અમારે મંદિરે દર્શન કરવા જવું છે અને તે પાછું અમને રેલવેમાં બેહાડીને લઈ જાઓ. તો આજે આપણે રેલવેમાં બેહાડીને એમને ભગવાનના દર્શન કરવા માટે જવાનું છે. તુષારભાઈ, રેડી? તૈયાર?
રેડી.
ચલો તાની કરો હેરો.
મારી પગે લાગતા આવી.
હે હા, ચલો મારીને પજે લાગી લો હેરો.
મારી પગે લાગતા આવી.
હા, તો તુષારભાઈ
હવે લઈ
અમને દર્શન કરાવીને લઈને આવું તા. હા, તો ચાલો હવે આપણે તૈયાર થઈ ગયા છે.
આ વાકને
આજે આપણે બાઈક હાઈક નહીં લઈ જવાની, ચમ કે તુષારને અને વિપુલને જવું છે, રેલવેમાં બેસીને જવું છે, એટલે આપણે બાઈક હાઈક નહીં લઈ જવાની.
ની ઉઠાય હજુ બોલે નહીં.
કે રસ્તાના આવી ગયા ને ત્યાંથી રિક્ષામાં આવી જઈશું આપણે.
Bye bye.
નેકરો.
યા યા.
ચલો, ચંપલ બંપલ પહેર લો.
અમારા સુનિલભાઈ હો આજે આવે છે હો.
જય
Photo blogs.
જય માતાજી, જય રણછોડ.
હમ જય તુષારભાઈ ને વિપુલભાઈ છે ને એકદમ ફૂલ એક્સાઇટેડ, શું કહેવાય એને, excited કહેવાય, થઈ ગયા છે દર્શન કરવા માટે.
Excited excited.
ક્યારના કહેતેલા જવું જવું, પણ રવિવારની
કોઈ
હવે રિક્ષા
રજા હતી,
દાડો ગયો નહીં હું મંદિર.
રિક્ષા છે કે નહીં જોજો તુષાર ફરી.
હા, જોતા ગયા તું સર.
રજા હતી રવિવારની એટલે ગયા.
રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા છે કે નહીં જોને ભગવાન. એ કઈ રિક્ષા છે નહીં, એટલે આપણે જય મા ભવાની, આપણે હેડતા હેડતા જવું પડશે.
હેડતા જવું પડશે.
નહીં, એક કઈ રહી ખાલી પગ.
નહીં ને ભાગ્ય આપણે હેડતા હેડતા, બરાબર. અને દોસ્તો, જાણે આપણે કંઈક જવાનું હોય ને તાને જ રિક્ષા ના મળે એવું આજે આપણી જોડે થયું છે.
પેલી પાવાગઢ જવા તાલા તાના હોય એવું થયેલું
કારણ કે આમ તો રિક્ષા સ્ટેન્ડ પર છે ને છ સાત રિક્ષા પડી હોય અને આજે આપણે જવું છે તો એ કઈ રિક્ષા નહીં, બોલો. એટલે આપણે હેરતા હેરતા રમ રમાય છે, જેમ કે ફરી પાછું ટ્રેન ટાઈમે આવી જશે તો આપણે લેટ થઈ જઈશું, એટલે રિક્ષાની વાટ જોવા રહીએ તો મજા
દર વખત.
તુષાર ફટાફટ હેડે છે જવું.
નહીં આવે. એટલે હવે ભાગવું પડશે, એટલે ફટાફટ હેરવું પડે એવું જ છે. એટલે બધા ફટાફટ જ હેરે છે હવે.
પાવાગઢ પેલી વખત રિક્ષા નથી મળી તો ઘેર જીમ બોલાઈ લાયેલા.
હા, અને એક વખત પાવાગઢ જવાનું હતું ને તાને રિક્ષા નથી મળી ને તે તાને પછી રિક્ષાવાળાને છે ઘેર જઈને બોલાવી લાવેલા. તો અત્યારમાં હજુ રિક્ષાવાળા ઉઠ્યા નહીં, હે ને.
ઉઠતો નતો. એ ખાટલા જી, એ ખાટલા જી નો અમે તો ઘુમેડ્યો, ઉઠ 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 જવાનું કે તો પેલો તો ડાયરેક્ટ ડબલ
રિક્ષા વાળા ઠંડી લાગે, શું ઉઠે?
શું હે, શું હે એમ કે.
ભાડું આલવું પડશે કે.
હા, તે ડબલ ભાડું કહેતો ડબલ હાલ દેવું પડે, આપણે જવું હોય શું કરવાનું તો. પણ આજે તો કોઈ રિક્ષાવાળો જ નહીં. ચાલો તો આપણે તો ભલા ને આપણું કોમ ભલું, ભાગ્ય ભમભમાઈને ઊભા રોડે, બીજું જ શું.
તમાકુ.
આ તમાકુ જોરે મસ્ત લહેરાય છે.
હમ અને તમાકુ એ બાજુ જોરદાર થઈ ગઈ છે,
બૂમ પાડી. હા, તાપ આવી ગયો મિત્રો, તાપ આવી ગયો એટલે
મસ્ત એવી તમાકુ.
અહીં તો અમે
ચિંતા નહીં.
તમારે હાથ તો છે પાછળ.
ચાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ હવે રેલવે સ્ટેશન આવી ગયા છીએ, કારણ કે રિક્ષા બિક્ષા કશું નહોતું, થોડુંક લેટ તો થઈ ગયા છે, પણ ગાડી ગઈ નહીં હોય. રેલવે સ્ટેશન આવી ગયા છે તુષાર વિપુલ બધાય. અને આ છે સેવાલિયાનું રેલવે સ્ટેશન, જોરદાર. આપણે ટિકિટ લેવાની છે, પહેલાં તો ટિકિટ લઈ લઈએ, પછી હોમેવાળા પ્લેટફોર્મ પર જવાનું છે, તો જતા રહીએ. તો ચાલો દોસ્તો, આપણે ટિકિટ લઈ લીધી છે અને જવાનું છે હોમા પ્લેટફોર્મ પર. તો એ હોમે આપણે જવાનું છે, કારણ કે અહીં બાજુના પ્લેટફોર્મ પર ટિકિટ લઈને આ ગોધરા રૂટ છે, એટલે આ બાજુ તો ગોધરા જવાય, પેલ બાજુ આપણે જવાનું છે.
પેલા પ્લેટ નવું જ બનાવ્યું છે પ્લેટફોર્મ.
અને હા, પ્લેટફોર્મ એકદમ નવું બનાવી દીધું છે.
પેલા પેલા નતું, પણ આપણે બનાવી દીધું નવું.
તુષાર કેટલું મસ્ત સીધું સીધું ઊંચું ઊંચું રે.
હમ જોરદાર મસ્ત બનાવી દીધું છે હવે.
મમ્મી પાછળ રહી ગઈ.
હે
મમ્મી ઠેઠ રહી ગઈ.
આવે છે
ધ્યાન નહીં ચડાતે એમ એકદમ ચડાઈ ના.
બધા આવે છે.
ચાલશે મારે.
પહેલી વાર રેલમાં બેઠી.
ડાકોર ડાકોર ઉતારી
ગોર ગોર ફરી ફરીને ચડવાનું છે હવે. છે કે આખું ગોર ફરીને જવાનું?
આ વર્ષે જ બન્યું નવું.
ના, પહેલી વખત આવ્યા. હમ
કેટલું ઊંચાઈ પર આપણે ખબર કેટલી ઊંચાઈ આવી.
તો ઊંચાઈ તો ખરી જ ને, નેચર ટ્રેન જાય એટલે ઊંચાઈ તો હોય ને.
જોયું નતું કોઈ દાડે તુષારને એટલે એટલે આજે જોયું.
હમ કોઈ દાડ તુષાર વિપુલ હજુ રેલવેમાં બેઠા નહીં, પહેલી વાર બેહવાના આવે છે ભાઈ, એટલે એમનો ઉત્સાહ વધારે છે અને એટલે જ આપણે લઈને આવ્યા છે.
પપ્પા,
રવિવાર છે.
અસર લાગે છે. એ ગાડી પાટા ચાર છે.
હમ
પપ્પા, નીચે એટો મારેલી હોય કે હમણાં
ફાઇનલી દોસ્તો, આપણે રેલવે આવી ગઈ છે ગાડી. ટેટાટાન. ચલો ઊભી રહે એટલે બેહવાનું. હા, હજુ ઊભી નહીં રહી. ચલો હો, આગળ થોડા થોડા હેરતા થઈએ આપણે, આગળ હેરતા તો, કેમ કે છેલ્લો ડબ્બો તો એકદમ નજીક આવી ગયો, હજુ ઊભી રહી નહીં એટલે આપણે હેડીએ થોડું.
મળવા નહીં એવું લાગે જગ્યા.
હે આવી ઊભી રહ્યા છે આગળ. ચલો ગાડીએ બ્રેક કરી દીધી. બસ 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 બસ, બેજો.
બસ
હા, તો ચાલો દોસ્તો, આપણને સીટ મળી ગઈ છે તુષારભાઈ અને વિપુલભાઈ.
સીટ મળી ગઈ છે એટલે સારું કહેવાય.
આ તો બારિયલ જોડે બેહવા બેહા તેલા, પણ એમને બેને બેહવા મળી ગયું છે. હા,
અલગ તો બી.
બેઠી જો.
ઠંકાઈ કે ઠંડી.
વિપુલભાઈ કે હું તો બેઠો તો બેઠા જ ને.
હમ મજા. ગાડીનો ફોન, ગાડી.
તો ચાલો આપણે એવું આપણું ડાકોર આવી ગયું. તો ચાલો હવે આપણું ડાકોર આવી ગયું, ભાગો હેડો, ઉતરી ગયા છીએ ગાડીમાંથી.
ડાકોરમાં દર્શન કરવા.
ગાડીમાંથી ઉતરી ગયા આપણે. પેલી વગર બેઠેલા.
હમ
ભારત માતા કી જય.
ભારત માતા કી જય. તો ફાઇનલી મિત્રો, આપણે ડાકોર આવી ગયા છીએ અને આપણે રેલવેમાંથી ઉતરી જશે અને હવે જવાનું છે મંદિરે. તો ચાલો.
જય રણછોડ, જય રણછોડ.
રણછોડ ભગવાનના દર્શન કરાવીએ.
તો મિત્રો, જય રણછોડ. આજે આપણે ડાકોર પહોંચી ગયા છે. પહેલી વાર ડાકોર મંદિરે દર્શન કરવા ગયો છું અને પહેલી વાર રેલમાં બેઠેલો તો એક્સાઇટમેન્ટ હતી.
હો હો, એની જ નેતા.
આ ફિરકા પતંગ ચગાવે છે, પતંગ.
ઉતારો ઉતારો
હા, મંદિરે જઈએ.
હે
આ મંદિરે જઈએ.
તો મંદિર જ જવાનું.
આ મંદિર આપણું.
હા, એ તો પગે લાગે. જય માતાજી.
હમ. તો ફાઇનલી ડાકોર આવી ગયું આપણે. ફાઇનલી આપણે ડાકોર આવી ગયા છે, પહોંચી ગયા છીએ. મસ્ત બજાર. આ છે ડાકોરની બજાર. જાત જાતની બધી વસ્તુઓ મળી જાય છે.